ઉમંગ આજ તમારે હારે વાત કરવાનો છે. નાની એમથી કોમેન્ટો કરતા રહેજો, લાઈકમાં વાતો કરતા રહેજો લાઈવમાં. કેમ ઉમંગ?
હા.
શું કેવું છે તારું?
હા શું?
હા, શું કેવું છે ને?
હા.
હા, તો આવી જાઓ મિત્રો લાઈવ. હાલો, આજે ટાઈમ છે મિત્રો. હા, અમારો ઉમંગ મોરલા ઉડાડો પાછો, એને ગાતા આવડે. ઉમંગ ગાતો એક વખત ગાતો ખરો.
મોરલા ઉડી ગયા, મોરલા ઉડી ગયા.
એ ગાંડા હે એમ નહીં, મારા ઉમંગભાઈ ના મોરલા ઉડી જાય એમ કહેવાય. ગાતો.
નતો ગાવ.
ગાતો એક વખત તો ગા.
તમે ગાઓ.
હું ગાવતો છું.
મને આવડે, તમે ગાઓ.
મારા ઉમંગભાઈ ના મોરલા ઉડી જાજો ઉડી. લે વાહ, મોરલો બોલ્યો ભાઈ. ઉમંગભાઈ મોરલો બોલ્યો ઉમંગભાઈ નો. કોમેન્ટ કરજો મિત્રો. હા, તમારા મોરલા ઉડાડવો હોય તો ઉમંગભાઈ ને કોમેન્ટ કરજો, ઉડાડીએ મોરલો. કોનો મોરલો ઉડાડવો છે નામ લખીએ, એના મોરલા ઉડાડીએ આપણે. આજ બેઠા બેઠા મોરલા ઉડાડવાના છે અમારા ઉમંગ હારે. કા ઉમંગ?
લાઈવ જોઈ હતી એટલે અમને ખબર પડી ગઈ.
હા, લાઈવ જોઈને અમને ખબર પડી ગઈ મોરલા ઉડાડાય એમ. કોમેન્ટ કરો જરૂરથી મિત્રો. હા, કોણ કોણ જોવે છે લાઈવ ખબર પડે ને. કા ઉમંગ?
હા.
શું કેવું તારું?
હાસુ.
કેમ કોઈ કોમેન્ટ નથી કરતું હું? ના, છે તો ખરો એક જણો જોવે જ છે, કોણ જોવે નથી ખબર. એટલે બે લાઈક આવી ગઈ. મિત્રો કોમેન્ટ કરો છો.
ને ભાઈ જોવે. ઓલા ને ભાઈ જોવે છે.
કોમેન્ટ કરો જરૂરથી. એ ભાઈ પડતો નહીં હો, તો ક્યાં સીડ્યો તું?
અહીંયા શું ઓલા આમાં.
અમારે ઉમંગભાઈ ના મોરલા ઉડી જાય.
તે
કેમ અમારે ઉમંગ બા મોરલો બોલાવો હોય તો પાછા ભાઈ પાછી કોમેન્ટ કરો. હાલો. જે જોતા હોય કોમેન્ટ કરો, લખો. કોમેન્ટ નથી થતી ભાઈ મિત્રો.
એ ઉડી જજો.
હે બેન થાને રાઈડ એ જ કે આવું.
જજો.
કોમેન્ટ કોમેન્ટ કરો મિત્રો, જરૂરથી કોમેન્ટ કરો. એક નાની એમથી કોમેન્ટ લખો. કોમેન્ટ કોમેન્ટ, હા, ઓલ કોમેન્ટ બરોબર છે ભાઈ. તો મિત્રો જરૂરથી લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારા વિડીયાને સબસ્ક્રાઈબ કરો. કા ઉમંગ?
હવ.
તું હિસકા નાખમાં. તો બે જણા લાઈવ આવી ગયા છે મિત્રો. જરૂરથી નાની કોમેન્ટ કરી દીધા. અમારો ઉમંગ મોરલા ઉડાડો, બધાને આવડે ગીત ગાતા. કા ઉમંગ? ગાતો ઉમંગ ગીત, એક ગીત ગાતા ને તું ઓલું ગાતો ને કઈક ઓલું ઓખો તો દુનિયાથી નોખી કહેવાય ગાતો ને?
ઈ મને આવડે, એ આવડે.
તો ઓલું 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 કઈક 5 વાગે ને પગ મારા ધ્રુજે ગાતો.
એટલે 5 વાગે ના પગ મારા દુખે, મોડું થાય તો મઉ માથું દુખે, આ પૈમા દોસ્તો એ.
વાહ વાહ ભાઈ બંધો દોસ્તારો લતે લગાડ્યા હો ઉમંગ ને. હે ગા ગા.
લતે લદાયો એ મંદિયો દારૂ ફેંકે છે.
એક વાર મોલ્લો બોલાવો કોનો? એ અંકુર કાકાના મોલ્લા ઉડી જાય, બોલે તો જોયા અંકુર કાકા છે લાઈ, બોલ. અંકુર કાકાના મોલ્લા ઉડી જાય કે તો એટલે બોલવા લાઈવ હાટુ બધા ક્યાં તો 20 જણા છે લાઈવ. બોલ બોલ, અંકુર કાકાના મોલ્લા ઉડી જાય, બોલ તો કે એક વખત તો કે.
અંકલ કાકાના મોલ્લા ઉડી જાય તે હું.
ઓલે વાત, અમારો ઉમંગભાઈ મોલ્લા ઉડાડે છે બધાના, જેને નામ લખવાના મોલ્લા ઉડે, કોમેન્ટ કરો જરૂરથી કોના મોલ્લા ઉડાડવા છે. ખૂબ ખૂબ આભાર મિત્રો, 22 જણા લાઈવ થઈ ગયા છે. તો મિત્રો અમારે ઉમંગભાઈ લાઈવ છે એટલે મોલ્લા જરૂરથી ઉડાડશે. જરૂરથી કોમેન્ટ કરો એટલે એનો મોલ્લો નામ આપો, એનો મોલ્લો ઉડાડશે.
5 વાગ્યા, 5 વાગ્યાનું કહી દે.
કોમેન્ટ 5 વાગે ને પગ મારા ધ્રુજ એને આવડો ગાતા ગાતો.
એટલે 5 વાગે ને પગ મારા દુખે, મોઢું થાય તો મારું માથું દુખે, આ ભાઈબંધોએ દોસ્તોએ તેલ દાયો રે, મંદિરો દારૂ ફેંકે છે.
હા, મધરો દારૂડો ફેંકે છે હો ભાઈ. હા, અમારો ઉમંગભાઈ નો મધરો દારૂડો ફેંકે છે.
કે છે કે મને કે
5 વાગ્યા તો લત્તે લગાડી દીધા ઉમંગભાઈ ને. કહું ઉમંગભાઈ?
હા,
હા હા.
એવું થઈ ગયું
શું કેવું તો
એકાદ હું ગઈ નાખું હવે, ગઈ નાખું.
ઓલું ગાતો, તને ઓલું ગીત ગાતા આવડે ને? દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે.
કોણ છે એને મને માયા
અમારું ઉમંગભાઈ ભજન હોત ને ગાયો હોય ને તમે હિસકા ખમાય ભજન ખા. હા, મોજ. હા, અંકુર કાકા એમ કે છે કે હા મોજ. હા, જો મિત્રો કોમેન્ટ તો કરો, 10 જણા જોવે છે લાઈવ. નાની નાની કોમેન્ટો કરો મિત્રો, તો અમને મજા આવે જરાક વાતો કરવાની. નહીં તો વાતો હું બાપ દીકરો બે કરી થાય વાતો. કહું મગ કે તો કોમેન્ટ નાની નાની કોમેન્ટ કરો, લખો કેતો.
નાના અમથી કોમેન્ટ કરી દો અમને.
હા, તો મને વાંચતા આવડે છે એમ તો કેતો હું વાંચી તને તારે કેતો.
મને વાંચતા આવડે છે, હું વાંચી દઉં.
હિસકા ખમા સાનો મનો બે.
કોલેજ કરવાનું કે તો.
તું કેટલા ભણવા જાશો?
કેજીમાં આવી બેઠો.
કેજીમાં બેહી ગયો છે એવું ભાઈ. હા, એકડા આવડે ને? બોલ તો.
એક ડે એક.
હા,
પાપડ ચેક પાપડ કાચો, ચોપડી વાંચો, ચોપડીમાં કવિતા, જેઠાલાલની બબીતા.
એ આવડે ને તને એવું તો?
એને પણ શીખવાડ્યું.
હે, એવું મને તે શીખવાડ્યું એવું?
એ બોલી ગયું, મેં કઈ નથી શીખવાડ્યું.
હા, તો તું બોલતો હવે હું બોલવાનું છે તું હિસકા ખામાં આમ હરક્યો બે તો કઈ તો મને હરક્યો બેહવા દે. આમ જો અહીંયા જો તું મોલ્લા ઉડાડ ને. અમારે ઉમંગભાઈ ના મોરલા ઉડી જાય. આગળ ઓલો ભાઈ ગીત ગાતો ખબર છે? ઉમંગભાઈ મોરલા ઉડી જાય એમ કહેતો ખબર છે ને? હે, ગાતો તું?
ભાઈ ના મોલ્લા ઉડી જાય તે હું.
અરે પછી એક તને ભજન આવડે છે, મને ખબર છે.
કી?
ઓલો દ્વારકાનો નાથ મારો ઈ નહીં, ઓલો
દ્વારિકા દેશ જોયો.
જો એવું કઈક આવડે જ છે ભાઈ તને ઉમંગ.
ઉમંગ, આપણે બે ગઈ. દ્વારિકા દેશ જોયો, મુક્તિમાં મન મોયો, જમણિયાને માણી જોયો, ગમતીમાં પાપ જોયો, લૂંટેલા રૂકમણી જોયા, તે ભૂમિમાંથી દૂધ ગોયા.
હવે તું સાનો લેસન કરીને તો હવે ભજન જ ગાલ છે કહું માં કરી નાખ
ઓગળિયા.
12 વાગ્યા સુધી કરવાનું છે.
મોઢા મળ્યા. હે?
12 વાગ્યા સુધી. તો એકાદું મારે કઈ બાલ સભામાં ગાવાનું છે.
તો ઉમંગ કઈક કહેતો ખરો બધાને, અમારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો એમ તો બોલ.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
ધીમે ધીમે બોલવાનું હોય. અમારી ચેનલમાં તમને વિડીયા ગમે તો શું કરવાનું,
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
અને ન ગમતા હોય તો
શેર ન કરતા.
શેર નહીં કરવાનું, કોમેન્ટ નહીં કર. કોમેન્ટ તો કરજો, નથી ગમતા એમ તો કા કા એમ કેજો. કોમેન્ટ તો કરો ને કે ન ગમતા હોય તો કોમેન્ટ કરજો, નથી ગમતા ભાઈ વિડીયા તમારા, કા બરોબર ને?
હા.
હા, ને ગમતા હોય તો સારી કોમેન્ટ કરજો જરાક કે આ ગમે છે વિડીયા બનાવો, સારા સારા બનાવજો એમ કહેવાય ને કહું
મહેશભાઈ નથી?
એવું.
મહેશભાઈ.
હું બોલાવશે.
હે
લાઈક તો લાઈમાં.
મહેશભાઈ લાઈ નથી આ ભાઈ, તો એ કોમેન્ટ કરી હોય ને એનું હોય
આપા મળશું નિશો.
નિશા નહીં, હા, મહેશ.
એ નહીં ઠાડેશ વાળા. તો ઉમંગભાઈ શું હવે કહે છો તમે?
મેં કીધું કહી દીધું.
શું કીધું તે?
કીધું સંભળાઈ દીધું તમને.
બીજું એક સંભળાઈ દે ને ગીત,
કેમ કે હમણાં
એક કાંઈક બીજું ગીત સંભળાય તો કંઈક.
મારે તો
આ બધા કંઈક કોમેન્ટ કરો તો ગીત સંભળાય ને તું.
તો હું
હે કે કંઈક નાની તો કોમેન્ટ કરો, કયું ગીત તમારે સાંભળવું, ગુજરાતી, હિન્દી, મરાઠી, અંગ્રેજી?
હા, કે ઈ ગાવાનું છે. હું એકાદું ગાઈ નાખું.
હે નહીં, આ કે તું તારું લેસન કરી જાય, કોમેન્ટ આવે ને એ ગાવાનું છે.
હે કર્મનો ચંગાતી રાણા મારું કોઈ નથી. હે લખ્યા એના જુદા જુદા લેખ, હે લખ્યા એના જુદા જુદા લેખ, હે લખ્યા એના જુદા જુદા લેખ, એ કર્મનો જંગાતી રાણા.
કોમેન્ટ લખો ભાઈ મિત્રો, 4 જણા જોવે છે પણ નાની એમ કોમેન્ટ તો લખો. અમારું ઉમંગ કો ગીત. ઓય તું તારું લેસન કરીને ઉમંગ ને ગાવાનું છે, ગાઉં ગમે ઈ ગાતો.
કે
હાલ લે લે એ ઉમંગ ભાઈ લે ને, નહીં તો હાલો બધાને સીતારામ કહી ગયો, મેં કીધી નો ભાઈ કોઈ કોમેન્ટ ન કરે તો શું કરવાનું?
હા, હું બોલું ગીત.
ગીત તો યાદ આવવા ગયો. એક વાર મોલ્લા બોલાવો. કોનો મોલ્લા બોલાવો?
ઉમંગભાઈ ના મોલ્લા બોલાવો.
એ કોમેન્ટ કરે ને મોલ્લા બોલાવવાનું છે. નામ લખો કે આ ભાઈ ને મોલ્લા ઉડી જાય ગયો. તમારે ઉમંગભાઈ મોલ્લા ઉડાડીએ તરત. કે ઉમંગભાઈ? લે,
ઉમંગભાઈ ના મોલ્લા ઉડ્યા.
એમ નો બોલે. અમારે ઉમંગભાઈ ના મોલ્લા ઉડી જાજો, ઉડી જાજો અને સામે વટલે જાજો. અમારે ઉમંગભાઈ ના મોલ્લા ઉડી જાજો. હા, મોલ્લો તરત બોલે અમારે. હે ઉમંગ?
તમારે અમારે કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
હા, તમને મિત્રો મોજ આવી હોય અને જો વિડીયો જોયો હોય તો જરૂરથી કાલ પાછા 8:30 લાઈવ આવી જાય. એમ કેવું ને આપણે કાલ પાછા 8:30 લાઈવ થવું, બરોબર?
ના ના, પમદી કાલ પમદી જવાનું છે તાવામાં.
તો તો હાલો મિત્રો, જય માતાજી.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
હમ હમ તો હાલો મિત્રો, બીજું શું? મેં કીધી ફોન હવે, કારણ કે તમે કોઈ કોમેન્ટ તો લખતા નથી ત્યાં સુધી કે અમને મજા આવે નહીં. કાઉમાં ત્યાં સુધી કઈ બોલતા આવડે નહીં અમને. એવું.
યુટ્યુબમાં લાઈવ થઈ ગયો.
હા, હવે તો પછી યુટ્યુબમાં લાઈવ થાવ
યુટ્યુબમાં નહીં, ઇન્સ્ટાગ્રામમાં.
તો ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થવું. જો ઇન્સ્ટાગ્રામ મને થવું ભાઈ, આમાં કોમેન્ટ કરે તો આમાં ને આમાં બરોબર છે. આપણે કોમેન્ટ તો કરો કેતો.
આ કોમેન્ટ કરો અમને,
હા, એમ અમને કોમેન્ટ તો કરો ભાઈ, કોમેન્ટ તો કરો. હું કેમ તમે આવું કરો છો કેતો? હું
તમે કોમેન્ટ કરો. અને
નથી મજા આવતી કે તો કોમેન્ટ ન કરો ને ત્યાં સુધી.
કોમેન્ટ ન કરો તો સુધી મજા નથી આવતી.
આમ હરખ્યો બે તો પગ રાખીને આમ વાત કરે આમ.
મમ્મા મમ્મા આવું, મમ્મા આવું,
હે, કેમ કઈ બાજુ જા?
મમ્મા આવું.
હમણાં આવું ઈ કે અમારું ઉમંગ ભાઈ કોમેન્ટ વાંચી વાંચીને વી ગયા બધાની. હા, તો મિત્રો હવે તો કેટલા વાગવા આવ્યા? 9 વાગ્યા છે. 9 વાગ્યા છે મિત્રો. તો હવે વાળું પાણી કરી લીધા છે. કોક બાકી હોય સિટી વાળા, કારણ કે હજી તો માઇન કારખાને આવ્યા હોય સુરત વાળા હીરા ઘણી મંદિરના માહોલમાં ધીમે ધીમે તો શરૂ હશે અમુક અમુક.
આવી ગયો પાછો.
હા, તો અમારો ઉમંગ પાછો આવી ગયો છે ભાઈ.
હે, કઈ બાજુ ગયો તો ઉમંગ તું?
એ કે કઈ ખબર.
એકી પાણી કરવા ઉમંગ વહી ગયો તમારે એકી પાણી કરવા. તો હું ઉમંગ કેવું છે? બીજું કઈ કેવું છે ભાઈ? હે, કઈ નહીં.
મેં કીધું એ કહી દીધું ને.
હું કહી દીધું તે?
ગીત એ ના સંભળાઈ દીધું તમને.
એ કઈ ખબર ન પડી મને ગીતમાં, તે કઈ ગીત કઈ ગાયું નહીં હરખ્યું.
મજા ન આવી.
હા, ઓડેન પાછું પાછું કરી.
હે?
હું હવે પાછા લાય થાય છું.
એવું કરવું ને?
હા.